દોસ્તો, આ રસ્તો છે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે, જે ભારતના સૌથી સારા નેશનલ હાઈવે તરીકે પ્રખ્યાત છે અને તે ભારતનો આર્થિક ધોરીમાર્ગ પણ ગણાય છે. પરંતુ દોસ્તો, હમણાં છેલ્લા કેટલાક સમયથી તેની દશા જોઈને આશ્ચર્ય થાય છે. જે રીતે આ રસ્તાઓ ઠેર ઠેર તૂટી ગયા છે અને જે રીતે સખત ટ્રાફિક જામ આ રસ્તા પર થાય છે, ખાસ કરીને સુરત કામરેજ પાસે, કીમ પાસે, કરજણ પાસે અને આખાય વડોદરા બાયપાસ પર વારંવાર કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાય છે. આ હાઈવે પર અંતરાયના કારણે આર્થિક વિકાસ રૂંધાય છે, પરંતુ આનો હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. દોસ્તો, તમે જાણો છો કે અમે ભારતભરમાં બાઇક પ્રવાસ કરીએ છીએ અને અમે અત્યાર સુધી ભારતના ગુજરાત ઉપરાંત ચૌદ રાજ્યો બાઇક પર ફરી ચૂક્યા છીએ. દેશભરના ઘણા નેશનલ હાઈવેની મુસાફરી કરી છે, જેમાં અમને સૌથી સારા હાઈવે આપણા ગુજરાતના લાગ્યા છે. પરંતુ જ્યારે અમે આ હાઈવે પર ટ્રાફિક જામનો ભોગ બન્યા ત્યારે અમે જોયું કે ટ્રાફિક વ્યવસ્થા માટે કોઈ અધિકારી કે કર્મચારી, એટલે કે ટ્રાફિક પોલીસ અથવા પરિવહન વિભાગ, આ જામના સમયે ગાયબ થઈ જાય છે અને એમને તો જ્યારે ઉઘરાણી કરવાની હોય ત્યારે જ તેઓ દેખા દે છે. આના કારણે હાલ જે હાઈવે ભારતમાં સૌથી આદર્શ મનાતો હતો તે અમદાવાદ મુંબઈ હાઈવેની પથારી ફરી ગઈ છે. હવે વાત કરું તૂટેલા રસ્તાઓ અંગેની. દોસ્તો, તમે જાણો છો કે ગુજરાતના રસ્તાઓ ભારતમાં સૌથી સારા ગણાય છે, પરંતુ હાલ આ રસ્તાઓ ઘણા સ્થળોએ તૂટી ગયા છે, જેના ભોગે અકસ્માત થાય છે, લોકોના જીવ જાય છે અને સામાન્ય પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. જ્યારે આ રસ્તાઓ બનવાના હોય છે ત્યારે તંત્ર દ્વારા આ રસ્તાઓ દસ વર્ષ સુધી નહીં તૂટે તેવી વાતો થતી હોય છે અને જ્યારે તૂટે ત્યારે ચોમાસાનો વાંક કાઢવામાં આવે છે. આમાં તંત્રની શું ગણતરી છે એ તો તંત્ર જ જાણે, પરંતુ પ્રજાએ આ ત્રાસ ભોગવવો જ રહ્યો. આ બાબતમાં આપનું શું માનવું છે એ કમેન્ટ દ્વારા જણાવજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને મિત્રો સાથે શેર કરજો.